93, 94, 95, 96, 100, 1, 2, 3, 3, જાય, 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 જાય.
જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો મિત્રો, બધા વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગઈ છીએ કચેરિયા ટ્રેડર્સમાં ને ચાલો અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. આપણે જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે, તો આપણે તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. એ દેશી ટમેટા છે મિત્રો, ટમેટાના ભાવ પૂછીએ. શેઠ, દેશી ટમેટાનો ભાવ?
દેશી ટમેટા 35 રૂપિયા.
35 રૂપિયા છે મિત્રો દેશી ટમેટા, તેજી છે ટમેટામાં. ને પપૈયા છે, એનો પણ ભાવ પૂછીએ. આ પપૈયાનો ભાવ દેશીનો?
પપૈયા 7 રૂપિયા કિલો.
7 રૂપિયા કિલો. પછી મિત્રો, જોઈ શકો અહીંયા ગવાર છે, તેના પણ ભાવ પૂછીએ. બહુ સારો ગવાર છે. તો છે ગવારનો ભાવ?
ગુવારી 80 રૂપિયા કિલો.
80 રૂપિયા કિલો. પછી ચોળા, ચોળાનો ભાવ?
25 રૂપિયા કિલો.
25 રૂપિયા કિલો. પછી તુવેર છે, તુવેર?
તુર 35 રૂપિયા.
તુવેર 35 રૂપિયા કિલો. પછી ભીંડો છે, ભીંડાનો ભાવ?
ભીંડો 40 થી 45.
40થી 45નો કિલો. એ ચપટી છે?
ચપટી 80 રૂપિયા.
80 રૂપિયા. પછી મેથીની ભાજી, એનો ભાવ?
મેથીની 4 રૂપિયાની જોડી.
4 રૂપિયા જોડી. લીલી ડુંગળી?
લીલી ડુંગળી 20 રૂપિયા.
20 રૂપિયા કિલો. લીલી ડુંગળી 20 રૂપિયા કિલો છે. પછી મિત્રો, ફુલાવર છે, જોઈ શકો તમે, બહુ સારું છે. ફુલાવરનો ભાવ?
ફુલેવર 40 રૂપિયા કિલો.
ફુલાવર 40 રૂપિયા કિલો છે. ને અહીંયા વાલોર છે, એનો ભાવ?
વાલોરે 40 રૂપિયા કિલો.
વાલોર 40 રૂપિયા કિલો. પછી ચપટા છે મિત્રો, ચપટાનો ભાવ?
ચપટા 60 રૂપિયા.
ચપટા 60 રૂપિયા કિલો છે. પછી રીંગણા, એનો ભાવ?
રીંગણા 90 રૂપિયા.
રીંગણા 90 રૂપિયા કિલો છે. અને મિત્રો, ચોળી છે, ચોળીનો ભાવ?
ચોળી 40 રૂપિયા.
ચોળી 40 રૂપિયા. તો આભાર તમારો. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
ચપટા છે, તુર છે, વાલો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવ ટ્રેડર્સના. ચાલો આપણે એ શાકભાજીના ભાવ પૂછીશું તમામે તમામ. તો શરૂઆત આપણે મકાઈથી કરીએ. જોઈ શકો મકાઈ છે મિત્રો. શેઠ, મકાઈનો ભાવ?
મકાઈના 17 રૂપિયા.
17 રૂપિયા કિલો વજન ઉપર.
હા.
અને પછી કોબી છે, કોબી?
કોબી 23 રૂપિયા.
કોબી 23 રૂપિયા. પછી રીંગણા પડ્યા, રીંગણાનો ભાવ?
રીંગણાના 80 રૂપિયા.
રીંગણાના 80. પછી ચોળા છે, ચોળાનો ભાવ?
ચોળાના 30 રૂપિયા.
ચોળાના 30 રૂપિયા. પછી ફુલાવર છે, તો ફુલાવરનો ભાવ?
ફુલાવરના 35.
પછી આમાં ભીંડો, તો ભીંડાનો ભાવ?
ભીંડાના 40.
ભીંડાના 40 રૂપિયા. તો મિત્રો, આગળ પડે અહીંયા કોથમરીનો ભાવ?
કોથમરી 10.
કોથમરીના 10. પછી આ મૂળા છે, એનો મૂળા?
15 રૂપિયા.
મૂળા 15 રૂપિયા કિલો છે મિત્રો. પછી પાલકની ભાજી, પાલકની ભાજી?
પાલકની ભાજી 5 રૂપિયા જોડી.
5 રૂપિયા જોડી. પછી વાલોર છે, વાલોરનો ભાવ?
40 રૂપિયા.
40 રૂપિયા વાલોર.
પછી ચપટા છે. શેઠ, ચપટાનો ભાવ?
60, ચપટા 60 રૂપિયા.
ચપટા 60 રૂપિયા. ચપટા 60 રૂપિયા. પછી મિત્રો તુરિયા છે. તો શેઠ, તુરિયાનો ભાવ?
તુરિયા 50.
તુરિયા 50 રૂપિયા. તો મિત્રો આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ, તમામ શાકભાજીના ભાવ પૂછીશું. આપણે આવી ગયા છીએ બહુચરાજી ટ્રેડર્સમાં. ચાલો અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો આપણે તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો શરૂઆત આપણે ચોળાથી કરીએ. શેઠ, ચોળાનો ભાવ?
ચોળામાં 25-30 રૂપિયા.
25થી 30 રૂપિયા. પછી ભીંડો છે. તો શેઠ, ભીંડાનો ભાવ?
ભીંડામાં 40.
ભીંડામાં 40 રૂપિયા. પછી ફુલાવર છે મિત્રો, બહુ સારું છે. ફુલાવરમાં ભાવ?
ફુલાવરમાં 40.
ફુલાવરમાં 40. પછી દૂધી છે, તો દૂધીનો ભાવ?
દૂધી 15.
દૂધીના 15. પછી કાકડીનો ભાવ?
કાકડીમાં 30 રૂપિયા.
30 રૂપિયા કાકડીમાં. પછી મિત્રો તુવેર છે. તો શેઠ, તુવેરમાં ભાવ?
હા ભાઈ, તુવેરમાં 30 રૂપિયા.
તુવેરમાં 30 રૂપિયા છે. પછી અહીંયા ચપટી છે. શેઠ, ચપટી?
ચપટી 60 રૂપિયા.
ચપટીના 60 રૂપિયા છે. મિત્રો ઓળાના રીંગણા છે, એના પણ ભાવ પૂછીએ. શેઠ, ઓળાના રીંગણા?
આપણા 70 રૂપિયા.
70 રૂપિયા કિલો.
આપજો ભાઈ.
પછી ટમેટા છે. તો શેઠ, ટમેટાનો ભાવ?
ટમાટા 30 રૂપિયા.
30 રૂપિયા. તો મિત્રો આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીશું. આપણે આવી ગયા છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં ને ચાલો અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું આપણે. જોઈ શકો ઘણું બધું શાકભાજી છે, તો આપણે શાકભાજીના ભાવ પૂછીશું. તો મેથીનો ભાવ છે?
4 રૂપિયા.
4 રૂપિયા જોડી. તો શેઠ, પાપડાનો ભાવ છે?
50 રૂપિયા.
50 રૂપિયા. પછી અહીંયા તુવેર છે, તો તુવેરનો ભાવ?
50 રૂપિયા.
50 રૂપિયા. પછી અહીંયા સકરિયા પીડા એનો ભાવ?
20 રૂપિયા.
20 રૂપિયા. પછી કોથમરી પડી એનો ભાવ?
એના 15 રૂપિયા.
15 રૂપિયા. પછી અહીંયા આપણે ચોળા એનો ભાવ?
30 રૂપિયા.
30 રૂપિયા. અને અહીંયા રીંગણા છે તો એનો ભાવ?
80 રૂપિયા.
80 રૂપિયા. પછી કોબીનો ભાવ?
20 રૂપિયા.
ને પછી વાલોળ છે?
એના 45 રૂપિયા.
45 રૂપિયા. પછી અહીંયા ચપટી છે, ચપટીનો ભાવ?
80 રૂપિયા.
80 રૂપિયા. પછી ફુલાવર છે તો ફુલાવરનો ભાવ?
50 રૂપિયા ભાઈ.
50 રૂપિયા. પછી લીલું લસણ છે એનો ભાવ?
લસણના 100 રૂપિયા ભાઈ.
100 રૂપિયા. અને અહીંયા મેથી પડી એનો ભાવ?
3 રૂપિયા.
3 રૂપિયા. તો મિત્રો આવા ભાવ છે ને, ચાલો તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો મિત્રો આપણે આવી ગયા છીએ જય ખોડિયાર ટ્રેડિંગમાં ને ચાલો આપણે શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે ઘણું બધું શાકભાજી છે, તો આપણે શાકભાજીના ભાવ પૂછીશું. તો શેઠ, આ મરચાનો ભાવ?
મરચા 40 રૂપિયા.
40 રૂપિયા. પછી કોથમરીનો ભાવ?
10 રૂપિયા ખાલી.
ખાલી 10 રૂપિયા. મિત્રો મેથી છે અહીંયા. શેઠ, મેથીનો ભાવ?
મેથી 3 રૂપિયા.
3 રૂપિયા જોડીનો ભાવ છે. પછી અહીંયા વાલોર છે.
વાલો 40 રૂપિયા.
વાલોર 40 રૂપિયા. મિત્રો વાલોર 40 છે. પછી અહીંયા ચપટા છે, એનો પણ ભાવ પૂછીએ. શેઠ, ચપટાનો ભાવ?
9 ગુણ્યા 8.
સપટા 50 રૂપિયા.
50 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, જોઈ શકો તમે, ઓળાના રીંગણા ઉતરે છે ને ચાલો આપણે એના ભાવ પૂછીએ. તો શેઠ, ઓળાના રીંગણાનો ભાવ છે?
60 રૂપિયા આવ્યા છે.
60 રૂપિયા. તો મિત્રો, 60 રૂપિયાનો ભાવ છે ઓળાના રીંગણા, જોઈ શકો તમે. તો ચાલો આપણે આગળ વધીએ, તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હજેલીમાં ને ચાલો અહીંયા આપણે મરચાના અને આદુનો, કોથમરીનો ભાવ પૂછીશું. જોઈ શકો તમે. ચાલો આપણે ભાવ પૂછીએ. શેઠ, આદુનો ભાવ? આદુનો?
આદુ 60 રૂપિયા.
આદુના 60. કોથમરી?
કોથમરી 10 રૂપિયા.
કોથમરી 10 રૂપિયા. પછી લીલું લસણ?
100 રૂપિયા.
100 રૂપિયા. પછી ભોલર મરચા? શેઠ, ભોલર મરચા? ભોલર મરચા?
બોલો, 60 રૂપિયા.
શેડિયા?
શેડિયા 60 રૂપિયા.
અને પછી કેપ્સિકમ?
80 રૂપિયા.
80 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને લીંબુના ભાવ પૂછીએ. શેઠ, લીંબુના ભાવ?
15થી 20 રૂપિયા.
15થી 20 રૂપિયા. પછી ડુંગળી છે, તો ડુંગળીનો ભાવ?
13થી 14 રૂપિયા.
13થી 14 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ, તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મરચા છે, લસણ છે. તો શેઠ, લસણનો ભાવ શું છે? દેશી લસણ?
50થી 55.
50થી 55. પછી ઓલા મરચા શેડિયા?
40થી 45.
40થી 45. પછી મેથીની ભાજી છે, એનો ભાવ?
3થી 4.
3થી 4 રૂપિયા જોડી છે. પછી ચપટા પડ્યા, ચપટાનો ભાવ?
440.
ચપટા?
હા.
ચપટાનો ભાવ?
સપ્તાહ 50થી 60.
50થી 60 રૂપિયા. પછી ભીંડો છે, ભીંડાનો ભાવ?
ભીંડો 45થી 50.
તો મિત્રો, ભીંડો 45થી 50 રૂપિયાનો ભાવ છે. પછી હળદર છે, એનો ભાવ?
હળદર 35થી 40.
35-40 રૂપિયા છે. અને ચોળી છે, તો ચોળીનો ભાવ?
40, 40, 45.
40-45 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો આપણે આવી ગયા છીએ શિવ માર્કેટિંગમાં ને ચાલો અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું આપણે. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે.
2 મિનિટ કમી જાઓ.
તો મિત્રો, ભીંડો છે અહીંયા. તો શેઠ, ભીંડાનો ભાવ?
ભીંડો 35 રૂપિયાથી માંડીને તે 50 રૂપિયા સુધી ભાવ છે.
35થી લઈને 50 સુધીનો ભાવ છે. પછી અહીંયા મરચા છે, એનો ભાવ?
મરચા છે 30 રૂપિયાથી માંડીને 50 રૂપિયા સુધી.
30થી 50 સુધીનો ભાવ છે. પછી અહીંયા વાલોર છે, તેનો ભાવ?
વાલોળ 30થી માંડીને 50 રૂપિયા.
30થી માંડીને 50. પછી હળદર છે?
હળદર છે 20 રૂપિયાથી માંડીને 35 રૂપિયા સુધી.
20થી 35 રૂપિયા સુધી છે. ચોળા છે, તેનો ભાવ?
સોળા છે 20થી 40.
20થી 40. ચપટાનો ભાવ?
ચપટાનો ભાવ છે 50 રૂપિયાથી માંડીને 70 રૂપિયા.
ને દેશી પપૈયા પડ્યા છે, એનો ભાવ?
શેનો ભાવ?
પપૈયા.
પોપૈયામાં ભાવ નથી અત્યારે, 7 રૂપિયાથી માંડીને 10 રૂપિયા માંડ આવે.
પછી કાકડી છે, એનો ભાવ?
કાકડી 15 રૂપિયાથી માંડીને 25 રૂપિયા.
પછી અહીંયા આપણે ચપટી છે, એનો ભાવ?
સપટી તે સપ્તાહની હારે હારે જ છે ઈ, 70 રૂપિયાથી માંડીને 50 રૂપિયા.
ને ચોળી, એનો ભાવ?
સોળી 50 રૂપિયાથી 30 રૂપિયા.
મિત્રો, કોબી છે, તો શેઠ, કોબીનો ભાવ?
કોબી નો 15 રૂપિયાથી માંડીને 22-23 રૂપિયા.
15થી લઈને 22થી 23 રૂપિયાનો ભાવ છે. પાલકની ભાજી?
2 રૂપિયાથી માંડીને 3 રૂપિયા.
2થી માંડીને 3 રૂપિયાની જોડી છે. ને અહીંયા લસણ છે અને દેશી મરચાં છે, એનો પણ ભાવ પૂછીએ. લસણનો ભાવ?
લસણનો ભાવ 50 રૂપિયાથી માંડીને 70માં જાય છે દેશી લસણ સારો.
50થી 70. પછી દેશી મરચાંનો ભાવ?
દેશી મરચાનો ભાવ છે 50 રૂપિયાથી માંડીને 40 રૂપિયા.
50થી લઈને 40 રૂપિયા સુધીનો ભાવ છે. અને મિત્રો, આપણે અહીંયા જોઈ શકો તમે, તાંજળિયાની ભાજી છે અને મેથીની ભાજી, એનો પણ ભાવ પૂછીએ આપણે. તાંજળિયાની ભાજી?
તાંજળિયાની ભાજી 3 રૂપિયાથી માંડીને 7 રૂપિયા સુધી છે.
પછી મેથીની ભાજી?
મેથીની ભાજી 2.5 રૂપિયાથી માંડીને 4 રૂપિયા 5 રૂપિયા સુધી હાલે.
તો મિત્રો, આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો મિત્રો, દાદાના ચાલો ભાવ પૂછીએ આપણે, મેથીનો ભાવ ને કોથમરીનો ભાવ. તો દાદા, મેથીનો ભાવ શું છે?
5 રૂપિયા.
5 રૂપિયા જોડી. પછી પાલકની ભાજી, એનો ભાવ?
5 રૂપિયા.
એને 5 રૂપિયા. પછી કોથમરીનો ભાવ?
કોથમરીના 15, 10.
10થી 15 રૂપિયા. તો મિત્રો, આવો ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, ચાલો આપણે અહીંયા કોથમરી અને મેથીના અને તમામ શાકભાજીના ભાવ જાણીએ. તો શેઠ, કોથમરીનો ભાવ?
5 રૂપિયા કિલો.
પછી મેથીની ભાજી?
3 થી 5.
3થી 5. પછી અહીંયા મૂળા છે, એનો ભાવ?
બરાબર.
મૂળા?
મૂળા છે 10-12 રૂપિયા કિલો.
10થી 12 રૂપિયા કિલો છે. ને અહીંયા ફુલાવર છે મિત્રો. તો શેઠ, ફુલાવરનો ભાવ?
40-50 રૂપિયા કિલો.
40થી 50 રૂપિયા. પછી અહીંયા ગુલાબી રીંગણા છે, એનો ભાવ?
70થી 80.
70થી 80 રૂપિયા. પછી અહીંયા લીલી ડુંગળી છે, તો એનો ભાવ? 15 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીએ અને આગળ વધીએ. મિત્રો, ચાલો આપણે ટમેટાના અને લીંબુના ભાવ જાણીએ. ટમેટા બહુ સારા છે. શેઠ, દેશી ટમેટાનો શું ભાવ છે?
40 રૂપિયા.
40 રૂપિયા. પછી આ પરદેશી ટમેટા, એનો ભાવ?
35.
35 રૂપિયા. પછી લીંબુનો ભાવ?
લીંબુ 10 રૂપિયા.
10 રૂપિયા. લીંબુના 10 રૂપિયા છે મિત્રો. અને કોબી છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, કોબીનો ભાવ?
કોબી 20 રૂપિયા.
કોબી 20 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, ચાલો આપણે ડુંગળીના ભાવ પૂછીએ. શેઠ, ભાવ શું છે ડુંગળીનો?
સુપર ડુંગળીનો ભાવ તળાજા માર્કેટિંગ યાર્ડમાં આજમાં 10 તારીખમાં 650 રૂપિયાનો ભાવ છે આજમાં.
650 રૂપિયાનો ભાવ. અને પછી બટેટાનો ભાવ પણ જાણીએ. ચાલો આપણે જોઈ શકો મિત્રો, બહુ સારા બટેટા છે. પછી બટેટાનો ભાવ પણ જણાવો તમે.
બટેટાના ભાવમાં 550થી 650 રૂપિયાના ભાવમાં છે આજમાં.
હા, તો કિલોના ભાવ કેટલા થાય?
કિલોના ભાવ 30-32 રૂપિયા.
30-32 રૂપિયા કિલોના ભાવ છે. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ડીકેમાં ને ચાલો અહીંયા બટેટાના ભાવ પૂછીશું આપણે. તો શેઠ, બટેટાનો ભાવ?
34 રૂપિયા.
34 રૂપિયા. તો મિત્રો, બટેટાના ભાવ છે 34 રૂપિયાના. માલ છે જોરદાર, જોઈ શકો તમે, એક નંબર બટેટા છે અને જેવા માલ એવા ભાવ.
71 રૂપિયા. અરે વાહ, જોઈ લે લાવ્યા, જોઈ લે લાવ્યા. આને રીંગણું કહેવાય. 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 85, 86, 86, 87, 88, 90, 90 રૂપિયા ભાઈ. 91, 91, 92, 93, 94, 95, 96, 100, 1, 2, 3, 3, જાય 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 જાય. 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા દાદુભાઈ, 103, 103, ઓકે.
તો મિત્રો, આ રીંગણા 103 રૂપિયાના કિલો ગયા છે.
65, 60, 68, 69, 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ દાદુભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા ભાઈ દાદુભાઈ.
તો આ રીંગણા હરાજી થાય છે મિત્રો.
બાબા કેટલી લેવી? એક કે બે? બે લેવી? 71 રૂપિયા, 72, 73, 74, 74 રૂપિયા, 74 રૂપિયા ભાઈ, 74 રૂપિયા, 74 રૂપિયા ભાઈ, 74 રૂપિયા. હે, 74 રૂપિયા ભાઈ દાદુભાઈ, 74 રૂપિયા ભાઈ, 74 રૂપિયા, 74. આ કે ના? 74. એક લેવી તમારે? એકમાં હું બેઠો. 75. હાલો ભૈયા, આવો જયારે. હા એમ, હા એમ. 75 રૂપિયા સહી છે? 75 સહી છે? 76 રૂપિયા કરો. હે, 76 રૂપિયા ભાઈ. એકમાં તો હું બેઠો હો ને તારે. 76 રૂપિયા ભાઈ. એક લેવી દાદા તમારે? હા એમ, મારે એક લેવી. 77, 78, 79, 80. એક દાદા તમારી, એક મારી. હાલો લઈ લે.
તો મિત્રો, આ રીંગણા 80 રૂપિયા કિલો ગયા છે.
જોવે છે તમારે એક? એક 68, 68 રૂપિયા, 69, 70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા જોલી ભાઈ, 70 રૂપિયા ભાઈ.
તો મિત્રો, આ રીંગણામાં હરાજી થાય છે.
એ 71, 72, 73, 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા દસભાઈ, 73 રૂપિયા, 74 રૂપિયા ભાઈ, 74, 74, 74, 74 રૂપિયા દસભાઈ, 74 રૂપિયા, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા, 75 રૂપિયા દસભાઈ, 75 રૂપિયા. કોણ બોલ્યું? હા ભાઈ બોલ્યા. 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ દાદુભાઈ. ખોલો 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 ખોલો, ગપ તરી ખોલી નાખો ભાઈ. રીંગણું એક નંબર હોય તો લેવાનું. 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા દાદુભાઈ, 75 રૂપિયા, 76 રૂપિયા, 76 રૂપિયા, 76 રૂપિયા, 77, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા, 77 રૂપિયા દાદુભાઈ, 77 રૂપિયા ભાઈ, 77 રૂપિયા ભાઈ દાદુભાઈ, 77 રૂપિયા. હે, બે લેવાની? કેટલી લેવાની? હા, તને ત્રણ નું હાલે. કેટલી? બે લેવાની ને? હા, બે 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 તો દેવાની જ છે, એમાં થોડા લે. હા હા હા. હવે બોલો, તમારે એક લેવી? તમારે એક લેવી? આગળ એક એક લેવી મને કયો તો આગળ પછી 77 રૂપિયા ભાઈ ગાડી 77 દાદભાઈ. હાલો, બે એના આપો, એક આપો.
તો મિત્રો, આ રીંગણા 77 રૂપિયા કિલો ગયા છે.
68 રૂપિયા, 68 રૂપિયા ભાઈ ગાડી 68 રૂપિયા. એક નંબર લે ભાઈ ધરમસિંહભાઈ.
મિત્રો, આ રીંગણામાં હરાજી થાય છે.
70, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા દાદુભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ દાદુભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા છે કોઈની ઈચ્છા ભાઈ? 70 રૂપિયા યાસીનભાઈ દાદુભાઈ, હાલો લઈ લો.
તો મિત્રો, આ રીંગણા 70 રૂપિયા કિલો ગયા છે.
બાજુના ઓળા લઈ લીધી.